નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે દરરોજની જેમ ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા ખૂબ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપણા તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષય જે છે એનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલ જે ખૂબ મોટી સંખ્યામાં દર્શક મિત્રો ધરાવે છે તેનો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમના જે પ્રશ્નો છે, એમની જે રજૂઆત છે એમને આપણે પ્રાથમિકતા આપવામાં આવે. આ જ કારણસર અમે આ ખાસ કાર્યક્રમની અંદર એમના તરફથી જે અમારી પાસે પ્રશ્નો અને રજૂઆત આવતી હોય છે એને જ આ ખાસ કાર્યક્રમની અંદર પ્રાથમિકતા સાથે રજૂ કરીએ છીએ. અમારો હેતુ એ પણ છે કે દર્શક મિત્રો તરફથી જે પ્રશ્નો આવે એમને સાચા જવાબ, એક સચોટ જવાબ, એક સાચી દિશા મળે. આ જ કારણસર અમે સંબંધિત વિષયોના નિષ્ણાતોને આ ખાસ કાર્યક્રમની અંદર આમંત્રિત કરીએ છીએ અને એમની પાસેથી જ જવાબ મેળવતા હોઈએ છીએ, જેથી એકદમ સાચી બાબત એમના સુધી પહોંચે અને દુવિધા એમની દૂર થાય. તો આજે પણ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર એક એવા જ ખાસ વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે જે આપણે એમ કહી શકાય કે દાંતની અંદર એક ખૂબ જ કોમન તકલીફ જે છે અને આપણામાંથી 90% લોકોને દાંતની આ પ્રકારની તકલીફ થતી હોય છે. આજે આપણે જે વિષય છે એ છે pyorrhea, જે એક પેઢામાં થતી દાંતની તકલીફ જે છે. જો આપણે પ્રોપર રીતે દાંત સફાઈ ના કરવામાં આવે તો આ પ્રકારની તકલીફ થતી હોય છે અને લાંબા ગાળામાં જો લાપરવાહી રાખવામાં આવે તો આ તકલીફ દિન પ્રતિદિન વધતા વધતા છેલ્લે સમય એ આવે કે આપણે દાંત કઢાવવાની ફરજ પણ પડી શકે છે. તો આ ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. જો આપને પણ દાંતને લઈને કોઈ તકલીફ જે છે અથવા તો દાંતને લઈને પેઢામાં લોહી આવે છે તો આજનો જે વિષય છે આપણા માટે ખૂબ મહત્ત્વનો છે અને એના ધ્યાનથી સાંભળવા જેવો છે અને આપણે જે મેમ આપણને કહેશે એ ધ્યાનથી એને સાંભળવા જેવું છે અને સૂત્રો એના છે એ પણ આપણે જીવનમાં ઉતારવા જેવા છે. તો pyorrhea આજે આપણે સબ્જેક્ટ છે, આ વિષય ઉપર આપણને એના લક્ષણ શું છે, એના કારણ શું રહેલા છે, એની સારવારની એક રીત શું છે, આવા તમામ પ્રશ્નો છે તેના ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આપણી સાથે આજે આપણને માહિતી આપવા માટે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર લવીના જગવાની, જે બીડીએસ છે અને એફએમસી છે, જે આપણને સરળ ભાષામાં માહિતી આપશે. મેમ, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you sir.
Ma'am, હાલમાં જે એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર મોટાભાગના જે લોકો છે એ દાંતની આ જ તકલીફ પાયોરિયાથી પીડિત છે અથવા તો એની લગતી કોઈને કોઈ તકલીફ ધરાવતા હોય છે. આજે આપણો આ જ વિષય છે. તો સૌથી પહેલાં મેમ, આપણા દર્શક મિત્રો છે એમને એ જણાવો કે pyorrhea ખરેખર છે શું?
જેમ તમે કહ્યું સર, એ પ્રમાણે pyorrhea એ હાલના સમયમાં થતો સૌથી વધુ પ્રમાણનો રોગ છે અને દાંત ગુમાવવાનું સૌથી મોટું કારણ છે.
હમ
pyorrhea જનરલી 35થી 40 વર્ષની ઉંમર પછી જોવા મળે છે અને નાના બાળકોમાં એ ભાગ્યે જ જોવા મળે છે, જેને આપણે જુવેનાઇલ પેરિયોડોન્ટાઇટિસ તરીકે પ્રનાઉન્સ કરીએ છીએ.
હમ
હવે pyorrhea એ દાંતમાં બંધારણને કંઈ જ નુકસાન થતું નથી, પરંતુ પાયોરિયાના લીધે આપણા જે દાંતના મૂળિયા જડબાની સાથે જોડાયેલી માંસપેશીઓમાં નુકસાન થાય છે. આપણા જે મૂળિયા છે એ જડબા સાથે પેઢા તેમજ પેરિયોડોન્ટલ ફાઇબરની મદદથી જોડેલા હોય છે.
હમ
જેમ આપણે દાંતની વ્યવસ્થિત સફાઈ ન કરીએ તો એના લીધે દાંતની ઉપર સફેદ પીળાશ પડતું એક લેયર જોવા મળે છે, જેને આપણે પ્લાક તરીકે પ્રનાઉન્સ કરીએ છીએ. પ્લાક એ બેક્ટેરિયાનું ઘર તરીકે બંધારણ કરે છે અને એને આપણે જો રેગ્યુલર બ્રશિંગ કરીએ તો પ્લાક જતું રહે છે, પણ જો પ્લાકને આપણે નિયમિત રૂપે સફાઈ ન કરીએ તો એમાં એક ક્ષારનું બંધારણ થાય છે અને મજબૂત ક્ષારીનું લેયર બને છે, જેને આપણે કેલ્ક્યુલસ કે ટાર્ટર કહીએ છીએ. એ કેલ્ક્યુલસ કે ટાર્ટર જે છે એ પ્રોપર બ્રશિંગથી આપણે રિમૂવ કરી શકતા નથી, તો એની માટે આપણે ડેન્ટલ ક્લિનિંગ કરાવવી પડે છે અને એના કારણે જે ક્ષારીના કારણે પેઢામાં ઇન્ફેક્શન જોવા મળે છે એને આપણે pyorrhea કહીએ છીએ.
દર્શક મિત્રો, મેમે જે રીતે કીધું pyorrhea શું છે, મેમે એક ખૂબ જ સરળ ભાષામાં આપણે એની એક પરિભાષા જે કીધી એ છે. અને આને પણ જો હજુ આપણે સરળ રીતે સમજીએ તો હું અભ્યાસ કરી રહ્યો હતો ત્યારે એવું જાણવા મળ્યું કે આપણા મોંની અંદર એક સારા બેક્ટેરિયા અને એક ખરાબ બેક્ટેરિયા હોય છે. એને એ રીતે સમજીએ આપણે તો સારા બેક્ટેરિયા એ ખૂબ સારા છે શરીર માટે, પરંતુ જો બેક્ટેરિયા ખરાબવાળા છે એ આપણી તકની રાહ જોતા હોય છે. આપણે એમ કહી શકાય કે એક દુશ્મન હોય છે એ બેક્ટેરિયા, અને આપણી તકની રાહ જોતા હોય છે કે કોઈ પણ વ્યક્તિ ભૂલ ક્યારે કરે અને ક્યારે એ શરીર આપણે જે દાંત છે એને સાફ કરવાનું બંધ કરે અને અમે એના ઉપર આક્રમણ કરી દઈએ અને એના ઉપર વર્ચસ્વ જમાઈ લઈએ. આ એક પ્રકારની તકલીફ જે છે જેને આપણે pyorrhea રીતે આપણે કહી શકાય. મેમ, આપ એ પણ જણાવો કે એના કારણો શું રહેલા છે?
pyorrhea જનરલી આપણે ખાવા પીવાની હેબિટ્સ હોય, ફૂડ હેબિટ્સ હોય કે ખાઈ લીધું અને પછી પ્રોપર એની ક્લિનિંગ ના થઈ, આપણી બ્રશિંગ મેથડ બરાબર ના હોય, કાં તો પછી વિટામિન સીની ડેફિશિયન્સી હોય, તો આપણી રોગ પ્રતિકારક શક્તિ નબળી હોય, ડાયાબિટીક પેશન્ટ્સ હોય, જે લોકો સ્મોકિંગ કરતા હોય અથવા બીજી કોઈ એમને વ્યસન હોય, એના કારણે આ બધી pyorrhea થઈ શકે છે.
મેમ, આપણા દર્શક મિત્રો છે એ લોકોને એમ પણ જણાવો કે પાયોરિયાના લક્ષણ શું છે, આપણને કઈ રીતે ખબર પડે કે આપણને પણ આ પાયોરિયાની જે તકલીફ જે છે એ થઈ ચૂકી છે?
pyorrhea જ્યારે થાય ત્યારે આપણે દાંતની આજુબાજુ એક કાળા કે બ્રાઉન કલરનું એક લેયર બનતું હોય છે, જેને આપણે ક્ષારી કહીએ છીએ. એ ક્ષારી આપણે નોર્મલી બ્રશની મદદથી દૂર થતી નથી. જ્યારે આપણને એ દેખાય ત્યારે આપણે ડૉક્ટરને કન્સલ્ટ કરવું જોઈએ, કાં તો પછી પેઢામાં સૂજન આવી જાય, પેઢામાંથી રસી આવે, બ્રશ કરતી વખતે આપણા દાંતમાંથી લોહી નીકળે, મોઢામાંથી દુર્ગંધ આવે, પેઢા ફૂલી જવા, પેઢા લાલ પડવા, આ બધા પાયોરિયાના લક્ષણો.
મેમ, માનો કે કોઈ વ્યક્તિને આપે કીધા એ રીતે કોઈ લક્ષણ દેખાઈ આવે શરૂઆતના તબક્કામાં, તો જ્યારે કોઈ વ્યક્તિ આવા લક્ષણ સાથે આપની પાસે પહોંચે છે ત્યારે સૌથી પહેલાં એક સારવારની જે રીત જે છે મેમ, એ કેવા પ્રકારની રીત સાથે આની શરૂઆત થાય છે, એ કયા પ્રકારની એની દિશા નક્કી થતી હોય છે મેમ?
પાયોરિયાની સારવાર હંમેશા એના તબક્કા પ્રમાણે ડિસાઇડ થાય છે. જો પેશન્ટ શરૂઆતી તબક્કામાં આપણી પાસે આવે છે અને ક્ષારી જામેલી હોય તો આપણે સ્કેલિંગની મદદથી દાંતને સાફ કરીને એ ક્ષારી રિમૂવ કરી દઈએ છીએ. પરંતુ જો એ ઇન્ફેક્શન પેઢામાં અંદર સુધી વધારે પહોંચી ગયું હોય તો પછી આપણે એની ડીપ સ્કેલિંગ કરવી પડે, કાં તો બોન ગ્રાફ્ટિંગ, આ બધી મેથડ કરવી પડે છે. હાલ આપણા એડવાન્સ ટેકનોલોજીની મદદથી લેઝર ટેકનોલોજીથી બી ટીથ ક્લિનિંગની જે પણ બોન ગ્રાફ્ટિંગની અને ડીપ ક્લિનિંગની પ્રોસિજર છે એ થાય છે. એનાથી બી વધારે જો આપણા દાંત એકદમ હલવા લાગ્યા હોય અને પેશન્ટ છેલ્લા સ્તરમાં આવે, જ્યારે દાંત અને પેઢા વચ્ચેનું જ પેઢું એકદમ ઓગળી જાય અને દાંત બચે એવી કન્ડિશનમાં ના હોય, તો એ દરમિયાન આપણે દાંતને કાઢવો બી પડે.
મેમ, જે રીતે આજનો સમય છે, આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે તમામ લોકોને એક વાત કહેતા આપણે સાંભળીએ છીએ કે એમની પાસે સમય નથી, સમયનો અભાવ છે. કોઈ તો એવું પણ આપણને સાંભળવા મળતું હોય છે કે એમની પાસે તો જમવાનો પણ સમય નથી, ચા પીવાનો પણ સમય નથી, એ પ્રકારની પણ વાત લોકો કરતા હોય છે. આ પ્રકારની મેમ જ્યારે ભાગદોડની લાઈફ જે છે અને આ પ્રકારના કેસ લઈને કોઈ આપની પાસે પહોંચે છે તો કેવા કેસ મેમ આપની પાસે હાલના તબક્કામાં વધારે આવે છે, કે લોકો આપણા કેટલા જાગૃત થયેલા છે?
જનરલી આપણા ત્યાં એવું છે કે છેલ્લે જ્યારે દાંત હલવા લાગે કે પેઢું ફૂલી જાય, પેઢામાંથી રસી નીકળે ત્યારે જ પેશન્ટ આવે છે. બાકી નોર્મલી પેશન્ટને જ્યારે ક્ષારી છે, પેશન્ટને ફીલ બી થાય છે કે આપણા દાંતમાં ખોરાક ફસાય છે, દાંતની આજુબાજુના લેયરમાં ક્ષારીનું પ્રમાણ દેખાઈ રહ્યું છે, જે બ્રશથી નથી નીકળતું, ટીથ ક્લીન નથી, ટીથની આજુબાજુ બ્રાઉનિશ લેયર બની જાય છે, પણ પેશન્ટ ત્યારે આવતા નથી. પેશન્ટ અવોઇડ કરે છે આવવાનું અને જ્યારે છેલ્લે દાંત એમનો પડવાની કન્ડિશન પર આવી જાય, જ્યારે એકદમ દાંત હલવા લાગે કાં તો તૂટીને મૂળિયા થઈ જાય ત્યારે લોકો આવે છે.
મેમ, માનો આપે જે રીતે કીધું તો આ પ્રકારના આપણા લોકોની જ્યારે સ્થિતિ છે, મેમ એક ડૉક્ટર તરીકે આપની સલાહ આપણા જે લોકો આજે આપણને જોઈ રહ્યા છે ખૂબ મોટી સંખ્યામાં, એ લોકોને મેમ દાંતને આપણે એકદમ સ્વસ્થ રાખવા માટે આપની એક સલાહ શું છે?
દાંતનું રેગ્યુલર આપણે સફાઈ રાખવી જોઈએ, બે બે ટાઈમ દાંતમાં બ્રશ કરવું જોઈએ, માઉથવોશનો યુઝ કરવો જોઈએ. આ તમારે એવરી 6 મંથ ડેન્ટિસ્ટને વિઝિટ કરવું જોઈએ રેગ્યુલર ડેન્ટલ ચેકઅપ માટે અને વરસમાં એક વખત દાંત સાફ કરાવવા જોઈએ. જે પણ ક્ષારી, કચરો, ઇન્ફેક્શન કાંઈ પણ હોય એ નીકળી જાય છે દાંત સાફ કરાવવાથી, તો તમારા પેઢા મજબૂત રહે છે, એટલે આગળ ચાલીને તમારા દાંતમાં કે પેઢામાં કોઈ આ પ્રમાણની તકલીફો દેખાતી નથી.
મેમ, જે બાળકો આપણા છે, આપણે જાણીએ છીએ ખૂબ સારી રીતે કે બાળકો આજના સમયની અંદર થોડાક લાપરવાહ આપને દેખાય છે અને પેરેન્ટ્સ જે છે એ પણ થોડીક લાપરવાહી કરતા હોય છે. તો એક તો પેરેન્ટ્સ તરીકે પેરેન્ટ્સને આપની સલાહ શું છે અને સાથે સાથે બાળકો જે છે, જે સમજુ થઈ ગયા છે, એ લોકોને શું સલાહ છે આપની?
પેરેન્ટ્સની સલાહ એ છે કે જ્યારે પણ બાળકનું બ્રશિંગ સ્ટાર્ટ થાય તો પહેલાંથી જ એમને ટેવ પાડો બે ટાઈમ એમને બ્રશ કરાવવાની. કંઈ પણ ગળ્યું કે એવું કંઈ બી ખાધા પછી દાંત તરત કોગળા કરાવવાની ટેવ પાડો, એટલે જે દાંતમાં કંઈ પણ કચરો કે કંઈ હશે એ ફસાશે જ નહીં, જેથી દાંત આપણા બગડશે જ નહીં. અને બ્રશિંગની મેથડ એક પ્રોપર જાણ હોવી જોઈએ. આજકાલની જનરેશન તો યુટ્યુબ, બધી જ ફેસિલિટીઝ અવેલેબલ છે, સોશિયલ મીડિયા પર બધું જ જાણ થાય છે. જો કોઈને પ્રોપર બ્રશિંગ મેથડ ના ખ્યાલ હોય તો બ્રશિંગ મેથડ બતાવવી જોઈએ અને એ પ્રમાણે બ્રશ કરાવવું જોઈએ, કારણ કે ખોટી બ્રશિંગ મેથડથી બી દાંત ઘસાવા લાગે છે, દાંતમાં જે પેઢાઓ છે પેઢામાં પણ તકલીફ જોવા મળે છે.
મેમ, એક પાયોરિયાને જ્યારે થોડોક હું વાંચી રહ્યો હતો ત્યારે એવું જાણવા મળ્યું કે આ જે તકલીફ જે છે એની અંદર મોટાભાગના લોકોને આપણા મોંની અંદરથી એકદમ દુર્ગંધ પણ આવતી હોય છે, આ પ્રકારની ફરિયાદ થતી હોય છે અને આવા લોકો મેં ઘણા જોયા છે જેમને આ પ્રકારની તકલીફ રહેલી છે. તો એમના માટે રસ્તો શું છે મેમ?
જ્યારે મોઢામાં દુર્ગંધ કે એવી શરૂઆત થાય એટલે પેઢામાં આપણું ઇન્ફેક્શન પહોંચી ગયું છે, તો એ દરમિયાન તમારે ડેન્ટિસ્ટને વિઝિટ કરીને દાંતની સફાઈ કરાવવી જોઈએ. ડાયરેક્ટ તમે ટૂથબ્રશ ચેન્જ કરો, ફ્લોરાઇડવાળું ટૂથબ્રશ, સોફ્ટ બ્રિસ્ટલવાળું ટૂથબ્રશ લો અને માઉથવોશનો યુઝ કરો તો એ એટલું યુઝફુલ નહીં રહે. પહેલાં તમારા દાંતમાં જે પણ કચરો છે, ઇન્ફેક્શન છે, એને ક્લીન કરાવવો જરૂરી છે. એક વખત દાંતની પ્રોપર સફાઈ થઈ ગઈ એના પછી તમે ટૂથબ્રશની મેથડ ચેન્જ કરો, જે રેગ્યુલર ટૂથબ્રશ છે એમાં ચેન્જીસ લાવો. ફોર એક્ઝામ્પલ, હાર્ડ બ્રિસ્ટલવાળું હોય તો સોફ્ટ બ્રિસ્ટલવાળું ટૂથબ્રશને યુઝ કરો. બ્રશિંગ તમે કરો, તમારા હેબિટમાં માઉથવોશનો યુઝ કરો, તો આ બધી કેર કરવાથી આ જે મોઢામાં દુર્ગંધની સ્મેલ છે એ તમારે જતી રહેશે.
મેમ, જે રીતે આપણે થોડાક મેં પ્રશ્ન આપણા અલગ હતા જે હમણાં મારી પાસે આવ્યા બાળકોને લગતા, આપણા વિષય ઉપર ફરી જઈએ આપણે. જે રીતે મેમ આપણે વાત કરી રહ્યા હતા કે સારવારની એક તબક્કો શરૂ થાય છે, તો આની સારવાર એક શરૂ કરવામાં આવી ત્યારે આપે કોઈ ટેકનિકલ મુદ્દા બે ત્રણ અમને કીધા, એ સારવારના એક તબક્કો કઈ પ્રકારે આગળ વધે અને કેટલો સમય મેમ લાગે આમાં?
સ્કેલિંગ દરમિયાન જનરલી 30 to 45 minutes લાગે છે, જેમાં ક્ષારી હોય છે એ સ્કેલરની મદદથી અલ્ટ્રાસોનિક સ્કેલરની મશીન આવે, જેનાથી તમારા દાંત ઘસાતા નથી. જસ્ટ જે દાંતનો જે કચરો છે, ક્ષારી છે, જે ડાઘા છે એ દૂર થાય છે અને તમારા દાંતનું ઇન્ફેક્શન છે એ સ્ટોપ થાય છે. બીજું એ જે બોન ગ્રાફ્ટિંગ અને મેં ડીપ સ્કેલિંગની વાત કરી, તો એ જે છે એ પેડાની અંદર ઇન્ફેક્શન વધુ પ્રમાણમાં થઈ જાય ત્યારે આપણે લોકલ એનેસ્થેશિયાનો યુઝ કરીને આપણે એમાં ક્લિનિંગ કરવાની જરૂર હોય છે.
મેમ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ બીમારીમાં સામાન્ય રીતે લોકો સવાલ કરતા હોય છે કે આ સારવાર જે છે એમાં કેટલી પીડા રહેલી છે, તો આમાં કેટલી પીડા રહેલી છે?
જ્યારે આપણે નોર્મલ સ્કેલિંગ દ્વારા દાંત ક્લીન કરાવીએ છીએ ત્યારે તમને કોઈ પણ પેઇન કે એવું કંઈ પણ પ્રોબ્લેમ આવતી નથી. જ્યારે આપણે બોન ગ્રાફ્ટિંગ કરાવીએ કાં તો પછી ડીપ સ્કેલિંગ કરાવીએ તો એમાં આપણે હવે લોકલ એનેસ્થેશિયાનો યુઝ થાય છે, તો એ પણ પ્રોસિજર હવે પેઇનલેસ થઈ ગઈ છે. અને બીજી વસ્તુ છે કે જ્યારે હવે તો ટેકનોલોજી એટલી વધી ગઈ છે તો લેઝરની મદદથી પણ આ બધી પ્રોસિજર થાય છે, તો એ પ્રોસિજર પેઇનલેસ બી થાય છે અને બ્લીડિંગ પણ એની ઓછું થઈ જાય છે.
મેમ, આપણા દર્શક મિત્રોને એ પણ જણાવો કે આજના સમયની અંદર જ્યારે આપણે પાયોરિયાની વાત કરી રહ્યા છે તો એની બેસ્ટ જે સારવાર જે છે, એક બેસ્ટ સારવાર મેમ કઈ છે એની?
pyorrhea પહેલાં તો જો તમને ડિટેક્ટ થાય તો તમારે સૌથી પહેલાં ડેન્ટિસ્ટને સંપર્ક કરવો જોઈએ. તમારા તબક્કાના પ્રમાણે તમને ડૉક્ટર અલગ અલગ જે પણ તમારી થઈ શકતી હશે ટ્રીટમેન્ટ એ સજેસ્ટ કરશે. અને બીજી વસ્તુ, જો રેગ્યુલરલી આ તકલીફ ઊભી જ ના થાય એના માટે પ્રિકોશન્સ લેવા હોય તો નવસેકા પાણીમાં મીઠું નાખીને કોગળા કરવા જોઈએ, બે ટાઈમ ટૂથબ્રશ કરવું જોઈએ, માઉથવોશનો યુઝ કરવો જોઈએ, ફાઈબરયુક્ત ફૂડ લેવા જોઈએ. આ બધી નોર્મલ કેર કરવી જોઈએ અને each and every 6 month તમારા ડૉક્ટરને વિઝિટ કરવું.
મેમ, ઘણી વખત આપણે એમ પણ જોતા હોઈએ છીએ કે ડૉક્ટર એમ કહેતા હોય છે કે હવે તમારા દાંત જે છે એ કોઈ કામ નહીં લાગશે, આપણે એને બદલવા પડશે અથવા તો કઢાવવા પડશે. આ પ્રકારની સ્થિતિ ક્યારે મેમ ઊભી થઈ જતી હોય છે?
આ પ્રકારની સ્થિતિ ત્યારે ઊભી થાય જ્યારે આપણે સિચ્યુએશન્સને અવોઇડ કરીએ છીએ, આપણને એના લક્ષણો દેખાતા હોય પણ આપણે એ તરફ એનું ધ્યાન નથી રાખતા અને છેલ્લે જે બેક્ટેરિયલ ઇન્ફેક્શન હોય છે એ પેઢામાં એટલું ફેલાઈ જાય છે જેથી તમારા પેઢા ઓગળતા થાય છે અને તમારા દાંત હલવા લાગે છે. એ સ્થિતિમાં આપણે એ દાંતને બચાવી શકતા નથી, ત્યારે આપણે એ દાંતને કઢાવવા જરૂરી થઈ જાય છે.
હમ.
મેમ, માનો કે કોઈ વ્યક્તિ જે છે લાપરવાહી કરી, ધ્યાન નહીં આપ્યું અને છેલ્લે દાંત કઢાવવાની એને ફરજ પણ પડે છે, તો ફરી એની જગ્યાએ આપણે કોઈ બીજા દાંત આપણે સાંભળતા હોઈએ છીએ કે ઇમ્પ્લાન્ટ એ પ્રકારનું આપણે સાંભળતા હોઈએ છીએ, તો એની જગ્યાએ બીજા દાંત કે એવું કોઈ લાગી શકે જેથી આપણો જે કોન્ફિડન્સ લેવલ ડાઉન થઈ જતું હોય છે સામાન્ય લોકોના દાંતના કારણે, એ પાછું આવી શકે કે પછી તકલીફ એની જ રહે?
Yes sir. ના, તમારે હવે પહેલા એવું હતું કે દાંત બેસાડવા માટે આપણે જે કેપ કહીએ, એફસીસી કવર લાગે, આજુબાજુના દાંતનો સપોર્ટ લઈને આપણે એમાં કવર બેસાડી દઈએ. જો આજુબાજુના દાંત મજબૂત હોય, એમાં કોઈ પ્રકારનું ઇન્ફેક્શન ના હોય અને એ દાંતની મદદથી આપણે વચ્ચે જે દાંત નથી ત્યાં આપણે કવર બી બેસાડી શકીએ છીએ. અને બીજો ઓપ્શન છે કે જ્યાં દાંત નથી ત્યાં આપણે ઇમ્પ્લાન્ટ પણ બેસાડી શકીએ છીએ. કવરમાં એવું હોય કે તમારે આજુબાજુના મજબૂત દાંત હોવા જોઈએ, તમે એનો સપોર્ટ લઈને વચ્ચે જ્યાં દાંત નથી ત્યાં દાંત બેસાડી શકો છો. ઇમ્પ્લાન્ટમાં જ્યારે તમારે આજુબાજુના દાંતના સપોર્ટ લેવાની જરૂર પડતી નથી, જ્યાં દાંત નથી ત્યાં જ તમારો નવો દાંત આવી જાય છે.
મેમ, કોઈ પણ બીમારી આપણે જાણીએ છીએ કે લાપરવાહી કરવાની સ્થિતિમાં વધી જતી હોય છે અને આગળ ચાલતા ઘણી તકલીફ ઊભી કરે છે, તો જ્યારે આપણે પાયોરિયાની વાત કરીએ છીએ મેમ, આમાં કોઈ એવા કોઈ જોખમ ખરા કે જે બીમારી જે છે આ ગંભીર બની શકે અને વધારે આસપાસ બીજી લગતી બીમારીઓ પણ એમાં થઈ શકે?
આપણે જેમ કહીએ કે આપણું ઓરલ હાઇજીન, આપણું જે મોઢું છે એ જ તમારા શરીરનું દર્પણ છે, રાઈટ? તો જે રીતે તમારા મોઢામાં જો બેક્ટેરિયાનો સમાવેશ હશે અને તમારા એ બેક્ટેરિયા અંદર પેઢામાં ઇન્ફેક્શન કરે તો એ તમારી બોડીના ઇમ્યુન સિસ્ટમને પણ વીક કરે છે અને એની સાથે સાથે ડાયાબિટીસમાં, પછી હાર્ટ ડિસીઝમાં, એ બધામાં પણ પ્રોબ્લેમેટિક થઈ શકે છે. અમેરિકન હાર્ટ એસોસિએશન દ્વારા કહેવામાં આવ્યું છે કે જો મોઢામાં pyorrhea જોવા મળે કાં તો પેઢાનું ઇન્ફેક્શન હોય છે તો એમાં હાર્ટના ડિસીઝ થવાના ચાન્સીસ પણ વધી જાય છે. એટલે તમારે જો દાંતનું ઇન્ફેક્શન હોય તો સાથે એને તરત જ તમારે ત્યાં જ રોકાઈ દેવો જોઈએ કાં તો એની ટ્રીટમેન્ટ કરાવવી જોઈએ. જો આપણે એને ધ્યાન ના આપીએ તો એ આગળ આપણા શરીરમાં બીજી તરીકે બી પ્રોબ્લેમ થઈ શકે છે.
દર્શક મિત્રો, મેં ખૂબ ઉપયોગી વાત કરી. દાંતમાં કોઈ પણ પ્રકારના ઇન્ફેક્શન અથવા તકલીફ હોય તો આપણને તરત કોઈ પણ પ્રકારની લાપરવાહી કર્યા વગર, વધારે સમય બગાડ્યા વગર ડૉક્ટર પાસે જવું જોઈએ, ડેન્ટિસ્ટ પાસે આપણે જવું જોઈએ અને એમની સલાહ સૂચન જે પણ હોય અથવા તો સારવાર એ જે પણ કહેતા હોય એ દિશામાં ચોક્કસ ઝડપથી આગળ વધી જવું જોઈએ, નહીં તો આગળ ચાલતા આપણને બીજી તકલીફ ઊભી કરી શકે. સાથે સાથે દાંત જે આપણા માટે ખૂબ મહત્ત્વના છે, આપણા શરીર માટે એમ કહી શકાય કે દાંત આપણે જેમ મેં કીધું દર્પણ સમાન જે છે, તો એની કાળજી લેવી પણ આપણી ફરજમાં આવે છે, જેથી આપણે તરત એની સારવાર લેવી જોઈએ. મેમ, આજના સમયની અંદર આપણે ખૂબ સારી રીતે જાણીએ છીએ કે યુવા પેઢી જે આપણી ન્યૂ જનરેશન, ખાસ કરીને એ ન્યૂ જનરેશન ફાસ્ટ ફૂડથી ખૂબ ટેવાયેલી છે. આપણે એમ કહી શકાય કે એના વગર એમનું ચાલતું નથી. તો આ જે ફાસ્ટ ફૂડથી ટેવાયેલી મેમ જે પેઢી આપણી છે, એમના માટે આપનું સલાહ સૂચન શું છે? કેમ કે આ બીમારીને એને કોઈ કનેક્શન ખરા મેમ?
ફૂડ હેબિટ્સ જે છે એ તો ચેન્જ કરવી જ જોઈએ. ઓબ્વિયસલી સાત્વિક ફૂડ ખાવું એ દરેકની બોડી માટે રિક્વાયર્ડ છે, બટ ફાસ્ટ ફૂડની જનરેશન છે તો લોકો ખાવાના જ છે, પણ ખાધા પછી એ કેર કરવી બહુ ઇમ્પોર્ટન્ટ છે. ખાવાની ના નથી, પણ એની સાથે જે પ્રિકોશન્સ આપણે ફોલો કરવા જોઈએ એને આપણે ધ્યાન રાખવું જોઈએ.
દર્શક મિત્રો, મેમે જે રીતે કીધું, ફાસ્ટ ફૂડ ખાવામાં કોઈ ના નથી, બિંદાસ ખાઈ શકાય છે, પરંતુ આ જે બીમારી છે એને ટાળવા માટે મેમની સલાહ એ છે કે પ્રિકોશન જે છે, જે આપણે કોઈ પણ ચીજ ખાઈએ એના પછી જે કાળજી છે આપણે એ લેવાની એક જરૂર હોય છે, જેથી દાંતની જે લગતી તકલીફ જે છે એ આપણે ટાળી શકાય, નહીં તો એ જ મેમે કીધું એ રીતે તકલીફ વધી શકે એ પ્રકારની શરત રહેલી છે એમાં. મેમ, જે રીતે આ પાયોરિયાની સારવાર લઈ રહ્યા છે અથવા તો કોઈ એવા લોકો જે છે જે હાલમાં સારવાર કરાવવા વિચારી રહ્યા છે મેમ, તો એ લોકો માટે મેમ સૌથી પહેલાં તો આપ એ જણાવો કે જે સારવાર લઈ રહ્યા છે મેમ એ લોકોને સલાહ શું છે આપની?
પહેલી વસ્તુ તો બહુ લોકો ડેન્ટલ ટ્રીટમેન્ટથી ગભરાઈ જાય છે, એ લોકોને ડર લાગે છે. મેઇન તો ડરવા જેવું કશું નથી. જો કોઈ પણ તકલીફ હોય તો તમે તમારા ડૉક્ટરને કન્સલ્ટ કરો અને એના પ્રમાણેની જે પણ ટ્રીટમેન્ટ થતી હોય એ ટ્રીટમેન્ટ લો. ટ્રીટમેન્ટ લીધા પછી આપણે આપણું ઓરલ હાઇજીન મેન્ટેન કરવું ખૂબ જ જરૂરી છે કે એ વસ્તુ પાછી ના બને, તમારે પાછું કોઈ ઇન્ફેક્શન કે ના થાય એની માટે તમારે બ્રશિંગ સારું રાખવાનું છે, તમારે તમારે માઉથવોશનો એડ કરવાનો છે અથવા નવસેકા પાણીમાં મીઠું નાખીને કોગળા કરવાની આદત પાડવાની છે, બરાબર? જે ડાયાબિટીક પેશન્ટ હોય છે એમને એમનું ડાયાબિટીક લેવલ કંટ્રોલ રાખવાની નીડ છે, કારણ કે એ બધું રેગ્યુલર હશે તો તમને આગળ એ કંઈ ઇન્ફેક્શન વધારે નહીં થાય.
મેમ, આપના દર્શક મિત્રોને આપ એ પણ જણાવો કે કોઈ પણ વ્યક્તિ જે છે એ આજના સમયની અંદર આ પ્રકારની જે તકલીફ જે છે, જેને આપણે એમ કહી શકાય કોમન છે, પરંતુ એને ટાળી શકવા માટે હંમેશ માટે આ પ્રકારની તકલીફો ના થાય કોઈ વ્યક્તિને, તો આના માટે એક કોઈ રસ્તા સરળ શું છે જેને આપણે ફોલો કરી શકાય?
સરળ રસ્તામાં સર એ જ છે કે બ્રશિંગ પ્રોપર રાખવું જરૂરી છે. તમારે એની જે ફૂડ હેબિટ્સ છે એ થોડીક એમાં તમારું મોડિફિકેશન કરવાની જરૂર છે. તમારા જે પણ હેબિટ છે આફ્ટર બ્રશિંગ તમારે માઉથવોશને એડ કરવાની નીડ છે. ડૉક્ટરને પ્રોપર જે ડેન્ટલ વિઝિટ હોય છે 6 મંથ એ કરાવવાની જરૂર છે. વર્ષમાં એક વખત દાંત સાફ કરાવવાની જરૂર છે, અથવા કોઈ પણ સામાન્ય લક્ષણ તમારા દાંતમાં દેખાય છે, કંઈ પણ ચેન્જીસ તમારા દાંતમાં દેખાય છે તો તરત જઈને ડૉક્ટરને બતાવવું જરૂરી છે. આ નોર્મલ સામાન્ય વસ્તુ છે જે આપણે ફોલો કરશું તો આપણા દાંતમાં આગળ કાંઈ તકલીફ નહીં જણાય.
મેમ, આપણે ઘણા લોકોને જોતા હોઈએ છીએ કે ઘણા લોકો એવા પણ જે છે જે પ્રોપર બ્રશિંગ કરતા હોય છે, દાંત સાફ રાખતા હોય છે, બધા નિયમ પાળતા હોય છે, પરંતુ એમના જે દાંત જે છે એ વ્હાઇટ રહેતા નથી, પીળા થઈ જતા હોય છે અથવા તો જે પીળા છે એ વ્હાઇટ થતા નથી. તો આના માટે કોઈ સામાન્ય વ્યક્તિ, ખાસ કરીને લેડીઝોને મેમ આ પ્રકારની તકલીફ છે, એમની ફરિયાદ હોય છે, તો એમને સાફ માનો કે કરાવવો હોય તો એના માટે એ શું કરી શકે?
ક્લિનિંગ કરાવી શકે છે, રેગ્યુલર અલ્ટ્રાસોનિકથી ક્લિનિંગ થઈ શકે છે. આ એના એ જે દાંતનો પીળાશનો લેયર છે એ તમારે દાંતના ઇનેમલનો જે હોય કલર એ તમારો શો થતો હોય, એના કારણે દાંત પીળા પડતા હોય છે. એના લીધે પહેલાં તમારે દાંત સાફ કરાવવાની જરૂર છે અને જો વધુ પડતું તમારે જે પીળાશ હોય અને તમારે એમાં ચેન્જીસ જોઈતા હોય તો બ્લીચિંગની મેથડ હોય એનો પણ યુઝ કરી શકે છે.
જે રીતે મેમ ઘણા બાળકોને જોતા હોય છે, નાના હોય છે છતાં 10મા 12મા ભણનાર લોકોને પણ એમને એક દાગા દાંતમાં પડી જતા હોય છે. એ આપણો વિષયથી થોડોક અલગ વિષય છે, પરંતુ આ પ્રશ્ન મારે વારંવાર આજે પૂછવામાં આવ્યો કે આ મેમને પૂછવાનું છે આપણે. તો જે રીતે મેમ એ લોકોને દાંતમાં આ નિશાન પડી જતા હોય છે, પીળા થઈ જતા હોય અથવા લાલ કલરના નિશાન થઈ જતા હોય છે, એ દૂર થઈ જાય મેમ ખરા કે કોઈ પછી એ રહેતા જ હોય છે હંમેશ માટે?
જે દાંતના જે અંદરના લેયર સુધી જો ડાઘા પહોંચી જતા હોય દાંતમાં તો એ ડાઘા નથી જતા, પણ દાંતના ઉપરના લેયરમાં જે પણ ફોર એક્ઝામ્પલ સ્મોકિંગ કરતા હોય તો એના લીધે બ્લેક બ્લેક ડાઘા થઈ જાય, મસાલા ખાવાની ટેવ હોય કે ચાનું પ્રમાણ, કોલ્ડ સોફ્ટ ડ્રિંક ને એ બધાનું પ્રમાણ તમારે વધારે લેવાની હેબિટ હોય તો એના લીધે જે ડાઘા દેખાય છે, જે શરૂઆતી તબક્કામાં દાંતના ઉપરના લેયરમાં હોય તો એને ક્લીન કરાવવાથી એ ક્લીન ઇઝીલી થઈ જતા હોય છે.
મેમ, આજના સમયની અંદર આપણે જોતા હોઈએ છીએ કે પાન મસાલા અને ધૂમ્રપાન કરનાર લોકોની સંખ્યા ખૂબ મોટી સંખ્યામાં છે અને યુવા પેઢી પણ એની સાથે જોડાયેલી છે ઘણી મોટી સંખ્યામાં. તો મેમ એ લોકો માટે pyorrhea સાથે કોઈ કનેક્શન એના ખરા?
ચોક્કસ એનું કનેક્શન છે. pyorrhea થવાના એક કારણમાં આ પણ કારણ સમાવેશ છે કે જે લોકોને ધૂમ્રપાન કે બીજું વ્યસનની ટેવ હોય, કારણ કે એના લીધે પણ એ લોકોનું ખાવા પીવાનું અંદર રહે છે અને પેડા ઓગળતા જાય છે, ઇન્ફેક્શન વધતું જાય છે અને એ ઇન્ફેક્શન ઇવેન્ચ્યુઅલી રસીમાં કન્વર્ટ થાય છે. ધીરે ધીરે કરીને એમના હાડકાં ઓગળતા જાય છે, દાંત અને પેઢાને જોડી રાખતા હોય છે. તો આ બધી જ વસ્તુ આ જોવા મળે છે.
મેમ, એક છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમયનો થોડો અભાવ છે. એક પ્રશ્ન મેમ એવો કે પાયોરિયાની અંદર કોઈ એવી સમસ્યા ખરી મેમ જે આપણને કોમ્પ્લિકેટેડ ઊભી કરી શકે, સમસ્યા ગંભીરતા તરફ લઈ જાય એવી કોઈ સમસ્યા આમાં ખરી મેમ?
લાસ્ટમાં એ જ થાય કે જો તમે દાંતનું બિલકુલ ધ્યાન ના રાખો અને તમારા હાડકાં ઓગળી જાય. સામાન્ય જ્યારે રસીની શરૂઆત થાય છે ત્યારે સામાન્યપણે દાંતમાં દાંત હલતો હોય એવો પેશન્ટને મહેસૂસ થાય છે, પણ એ બી વસ્તુમાં અવોઇડ કરતા જઈએ અને એનું કોઈ આપણે નિકાલ ના કરીએ અથવા એના પ્રત્યે કોઈ પણ એક્શન્સ ના લઈએ તો પેઢા ઓગળીને છેલ્લે તમારો દાંત ગુમાવવાની સંભાવના થઈ જાય છે.
દર્શક મિત્રો, મેમે જે રીતે કીધું, સૌથી વધારે આમાં જરૂર છે કાળજીની, અને કાળજી લેવામાં આવે તો આપણે આનેથી આ બીમારી જે તકલીફ છે એનાથી બહાર નીકળી શકીએ. એક સૌથી સામાન્ય લક્ષણ જે આપણને એકદમ નોંધી લેવા જેવું છે એ આ છે આ બીમારીમાં કે પેડામાંથી જ આપણે લોહી આવવાની શરૂઆત થાય તો આ સીધા કનેક્શન એની સાથે જોડાયેલા છે અને ડૉક્ટર પાસે તરત જવું જોઈએ. આ એક પહેલી બાબત ધ્યાન રાખવા જેવી છે. બીજી બાબત ધ્યાન રાખવા જેવી આપણને એ છે કે પ્રોપર બ્રશિંગ જે આપણે દરરોજ મેં કીધું એ રીતે એને ફોલો કરવાની જરૂર છે. દાંતની સાફ સફાઈ એ ખૂબ જરૂરી છે. એને પ્રાથમિકતા સાથે બાળકો હોય કે મોટા હોય કે ધૂમ્રપાન કરનાર કોઈ પણ વ્યક્તિ હોય, કોઈ વ્યસન કરનાર વ્યક્તિ હોય, એ લોકોને આ પ્રકારના જે શરતો જે છે આપણે દાંત સાફ કરવાની એ પાળવાની જરૂર છે. મેમ, અમારી પાસે સવાલ તો હજુ પણ ઘણા છે અને નવા પ્રશ્નો પણ અમારી પાસે આવી રહ્યા છે, પરંતુ આપણી પાસે સમયનો અભાવ છે, જેથી કાર્યક્રમને આપણે વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા મેમ, અને દર્શક મિત્રો અને ખાસ કરીને એમની જે તકલીફો હતી તે દૂર કરવાના મેમ આપે પ્રયાસ કર્યા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર પાયોરિયાને લગતા ખૂબ જ કોમન પરંતુ એમ જટિલ પ્રશ્નો ઉપર વાતચીત કરી રહ્યા હતા, જે દાંતની એક મોટી સમસ્યા છે.
Thank you.
જો આપણને એવું લાગે કે પેડામાંથી લોહી આવવાની શરૂઆત થઈ છે તો આપણે સમજી લેવાની જરૂર છે કે આપણને પાયોરિયાની તકલીફ ઊભી થઈ ગઈ છે. મોંમાંથી દુર્ગંધ, ખરાબ દુર્ગંધ આવવાની શરૂઆત થાય તો પણ સમજી લેવાની જરૂર છે કે પાયોરિયાની તકલીફ છે. અને જો આ તકલીફમાં આપણે ધ્યાન નહીં આપીએ, લાપરવાહી કરીએ તો આગળ ચાલતા તકલીફ એ આવી શકે કે આપણે છેલ્લે દાંત કઢાવવા સુધીની ફરજ પડી શકે છે અને આપણો જે કોન્ફિડન્સ લેવલ જે છે એકદમ ડાઉન થઈ શકે છે. કેમ કે દાંત જે છે, મેં કીધું એ રીતે દર્પણ સમાન જે છે, જે આપણા માટે ખૂબ ઉપયોગી છે. તો આજે આપણે પાયોરિયાને લગતા વિષય ઉપર મહત્ત્વની વાત કરી રહ્યા હતા. મેં કીધું એ રીતે બધા નિયમો પાળવાની જરૂર છે, કેમ કે દાંતની સફાઈ આપણા શરીર સાથે જોડાયેલી સીધી બાબત છે. અન્ય તકલીફ તરફ દોરી જતી એક બીમારી આ હોઈ શકે, જેથી આપણે આને દાંતની સફાઈ જે છે એ ખૂબ જરૂરી છે. આજે આપણે પાયોરિયાને લગતા વિષય ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.